નમસ્કાર. આજે આપણે વાત કરવાના છીએ નવાગામ શાળાના એક ખૂબ જ આકર્ષક શૈક્ષણિક પ્રવાસ વિશે. અને જુઓ, આ કોઈ એવી તેવી સામાન્ય ટ્રીપ નથી. આ તો છે પુસ્તકોના પાનામાંથી સીધા જ બહાર નીકળીને વાસ્તવિક દુનિયાને જાતે અનુભવવાનો એક અદ્ભુત મોકો. તો ચાલો, આ સફરની અંદર ડૂબકી મારીએ.
કેટલી સરસ વાત કહી છે કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી. આ જ વિચાર આપણા આ પ્રવાસનો પાયો છે. મતલબ કે અમુક વસ્તુઓ એવી હોય છે જે પુસ્તકોમાં વાંચીને નહીં, પણ એને જાતે જીવીને જ સમજી શકાય છે. અને બસ, આ પ્રવાસ એવો જ એક અનુભવ બનવા જઈ રહ્યો છે જે જ્ઞાનની સાથે સાથે જીવનભરની યાદો પણ આપશે.
તો ચાલો, ફટાફટ જોઈ લઈએ કે આપણે શું શું જાણવાના છીએ. સૌથી પહેલાં, પુસ્તકમાંથી પ્રવાસે જવાનો આ આખો કોન્સેપ્ટ શું છે? પછી અમદાવાદની આ અદ્ભુત સફરમાં શું શું જોવા મળશે? એ પછી રમત અને જ્ઞાનનો સંગમ કઈ રીતે થશે? અને છેલ્લે પ્રવાસની બધી જ જરૂરી માહિતી. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા મુદ્દાથી. આ પ્રવાસનો મુખ્ય હેતુ છે પુસ્તકમાંથી નીકળી પ્રવાસે, જેનો સીધો સાદો અર્થ એ છે કે ક્લાસરૂમની ચાર દિવાલોની બહાર નીકળીને દુનિયાને જોવી અને શીખવી.
જો, પુસ્તકો આપણને માહિતી તો આપે જ છે, પણ અનુભવ જે જ્ઞાન આપે છે ને, એ હંમેશા માટે યાદ રહી જાય છે. કોઈ જગ્યા વિશે વાંચવું અને એ જ જગ્યા પર જઈને એને પોતાની આંખોથી જોવું, એની હવાને મહેસૂસ કરવી, આ બંનેમાં જમીન આસમાનનો ફરક છે. આ પ્રવાસ એ જ યાદગાર જ્ઞાન મેળવવાનો એક શાનદાર મોકો છે.
તો હવે વાત કરીએ એ જગ્યાની જ્યાં આ આખી સફર થવાની છે. આપણું ડેસ્ટિનેશન છે અમદાવાદ, ગુજરાતનું ધબકતું હૃદય, આપણું આર્થિક પાટનગર અને ઐતિહાસિક વારસાથી ભરપૂર શહેર. સાબરમતી નદીના કિનારે વસેલું આ શહેર એના આકર્ષણો માટે ખૂબ જ જાણીતું છે.
આખો દિવસ એકદમ પેક છે. દિવસની શરૂઆત થશે સવારે 9 વાગે શાનદાર ફ્લાવર શોથી. પછી 11 વાગે મેટ્રો ટ્રેનની મજા માણીશું. બપોરે જમવાનો બ્રેક અને પછી કાંકરિયા તળાવમાં ધમાલ મસ્તી. આ શેડ્યુલ જોઈને જ ઉત્સાહ વધી જાય છે, નહીં?
તો સૌથી પહેલું અને સૌથી આકર્ષક સ્ટોપ છે સાબરમતી રિવરફ્રન્ટ પરનો ભવ્ય ફ્લાવર શો. અને આ વર્ષ 2026ની થીમ પણ જોરદાર છે, ભારત એક ગાથા. અહીં જાત જાતના રંગબેરંગી ફૂલોની સુગંધ અને ફૂલોમાંથી બનેલી અદ્ભુત કલાકૃતિઓ જોઈને તો બાળકો ખુશ ખુશ થઈ જશે.
ફૂલોની એ સુંદર દુનિયા પછી હવે વારો છે એકદમ મોડર્ન ટેકનોલોજીનો અનુભવ કરવાનો, અને એ છે મેટ્રો ટ્રેન. આ કોઈ સાદી ટ્રેન નથી, આ તો જાણે હવામાં ચાલતી ટ્રેન છે. આખી મુસાફરી દરમિયાન આખા અમદાવાદ શહેરનો ઉપરથી નજારો જોવા મળશે. ઘણા વિદ્યાર્થીઓ માટે તો આ પહેલો અને ક્યારેય ન ભૂલાય એવો અનુભવ બની રહેશે.
સારું, તો પેટ પૂજા પછી પ્રવાસનો ત્રીજો તબક્કો શરૂ થશે અને આ તબક્કો છે રમત અને જ્ઞાનનું એકદમ પરફેક્ટ કોમ્બિનેશન, જ્યાં બાળકોને મજા તો આવશે જ, પણ સાથે સાથે ઘણું બધું શીખવા પણ મળશે.
અને આ વાત તો એકદમ સાચી છે, ખરું ને? આખો દિવસ શીખ્યા પછી થોડી રમતગમત અને મસ્તી તો જોઈએ જ. તો વિચારો જોઈએ, આગળનું સ્થળ કયું હશે જ્યાં આટલી બધી મજા મળશે?
જી હા, એ જગ્યા છે અમદાવાદની શાન કાંકરિયા તળાવ. એક એવી જગ્યા જ્યાં મનોરંજનની કોઈ જ કમી નથી. અહીં બાળકોને રમવા, ફરવા અને નવી નવી વસ્તુઓ જોવાની ભરપૂર તકો મળશે.
કાંકરિયામાં કરવા જેવું શું શું છે? અરે, લિસ્ટ લાંબુ છે. એક બાજુ રોમાંચક રાઇડ્સ છે, તો બીજી બાજુ પ્રાણી સંગ્રહાલયમાં એક આખી અલગ જ દુનિયા રાહ જોઈ રહી છે. અત્યાર સુધી જે પક્ષીઓ અને પ્રાણીઓને માત્ર પુસ્તકોમાં જોયા હતા, એમને અહીં પોતાની નજર સામે એકદમ નજીકથી જોવાનો આકર્ષક અનુભવ મળશે.
ચાલો, આટલી બધી મજાની વાતો પછી હવે થોડી કામની વાત પણ કરી લઈએ. આ છેલ્લો અને સૌથી અગત્યનો વિભાગ છે, જ્યાં પ્રવાસને લગતી બધી જ જરૂરી માહિતી આપેલી છે, જેથી કોઈને પણ કોઈ કન્ફ્યુઝન ન રહે.
અને હા, આ કોઈ નાની સૂની ટ્રીપ નથી હો. આ પ્રવાસમાં ધોરણ 3થી 8ના 105થી પણ વધુ વિદ્યાર્થીઓ જોડાઈ રહ્યા છે. વિચારો, આટલા બધા મિત્રો સાથે મળીને ફરવાની અને શીખવાની મજા જ કંઈક ઓર હશે.
હવે આટલા બધા બાળકો સાથે હોય એટલે એમની સુરક્ષા અને દેખરેખ માટે એક મજબૂત ટીમ તો જોઈએ જ. અને એ ટીમમાં છે સ્મિતાબેન, પ્રિયંકાબા, નૈનાબેન, વિપુલભાઈ, દિગ્વિજયસિંહ અને મહાવીરસિંહ જેવા અનુભવી શિક્ષકો. અને આખા પ્રવાસનું આટલું સરસ આયોજન અને સંચાલન કર્યું છે શાળાના આચાર્ય શ્રી રાજુભાઈ જાનીએ પોતે.
સૌથી અગત્યની વાત, ક્યારે અને ક્યાંથી નીકળવાનું છે? તો નોંધી લેજો, તારીખ છે 16 જાન્યુઆરી 2026, એટલે કે શુક્રવાર. સવારે વહેલા બરાબર 5 વાગે નવાગામ શાળાના કેમ્પસ 1 પરથી ગુરુકૃપા ટ્રાવેલ્સની બે બસ ઉપડશે, એટલે સમયસર પહોંચવું ખૂબ જ જરૂરી છે.
અને છેલ્લે બસ એક સવાલ, શું ખરેખર એક દિવસનો પ્રવાસ આખી જિંદગીભરની યાદો આપી શકે છે? આ પ્રવાસનું આખું આયોજન જોયા પછી તો લાગે છે કે જવાબ હા જ છે. આ ફક્ત એક દિવસની ટ્રીપ નથી, પણ અનુભવોનો એક એવો ખજાનો છે જે હંમેશા યાદ રહેશે.